રશિયાની રાજધાની મોસ્કોના ક્રોકસ સિટી હોલમાં શુક્રવારે એક આતંકી હુમલો થયો હતો, જેમાં 93 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 140થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આ હુમલાની જવાબદારી આતંકવાદી સંગઠન આઈએસઆઈએ લીધી છે. આર્મી યુનિફોર્મમાં સજ્જ પાંચ આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો અને બોમ્બ ફેંક્યા હતા. તો પ્રખ્યાત રશિયન રોક બેન્ડ પિકનિકના કોન્સર્ટમાં ભાગ લેવા માટે ક્રોકસ સિટી હોલમાં લોકોની ભીડ એકઠી થઈ હતી, જેથી લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. તો આ હુમલા બાદ આતંકીઓ સ્થળ પરથી નાસી ગયા હતા. જોકે પોલીસે હાલ 11 શકમંદોની આ મામલે અટકાયત કરી છે. તો આ ઘટનાને લઈને એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, બચાવ કામગીરી કરી રહી છે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યા હોવાનું સામે આવ્યું છે. પીએમ મોદીએ આ હુમલાની નિંદા કરી દુઃખની આ ઘડીમાં ભારત રશિયાની સરકાર અને લોકો સાથે ઊભા હોવાનું આશ્વાસન પણ આપ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.